હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ કટાવ ધામ, મીની અયોધ્યા તરીકે ઓળખાય છે ખાખીજી મહારાજનું મંદિર. આવો જુઓ નજારો. આ મંદિર છે બધું, બહુ સરસ મંદિર છે. એકવાર અવશ્ય દર્શન કરવા પધારો. જુઓ લોકેશન, મંદિર કેવું સરસ બનાવેલું. આ રામજી મંદિર, બાપુ બેઠા છે. બાપુની પણ મુલાકાત કરીશું આપણે. જય સિયારામ.
જય સિયારામ. કટાવધામ શ્રી ખાખીજી મહારાજ મીની અયોધ્યા તરીકે ઓળખાય છે. પરમ પૂજ્ય શ્રી ખાખીજી મહારાજે 80 વર્ષ સુધી આમલી નેચર બેસીને તપસ્યા કરે અને અહીંના તમામે તમામ ગામડાઓ દરરોજ 8 કલાકથી લઈ 8 વાગ્યાથી લઈને સાંજે 4 વાગ્યા સુધી રામધૂન કરે છે. એ બી એક તપ જ છે. એ તપનું ખૂબ એ લોકોને સહારો છે. એને ખૂબ આનંદ થાય, સુખી થાય, સ્વસ્થ થાય, આનંદ થાય. આપણા વિસ્તારમાં ખૂબ વ્યસન મુક્ત વિસ્તાર બને અને સાથે સાથે શિક્ષણની ખૂબ પ્રગતિ કરીએ એ કટાવધામનું ધ્યેય છે. કટાવધામમાં કનક બિહારી સરકાર, શ્રી રાઘવેન્દ્ર સરકાર, શ્રી સીતારામજી બિરાજમાન છે. અન્નક્ષેત્ર ચાલે છે. આ બધા દર્શન લો અને આનંદ કરો.
જય શ્રી. મંદિર છે, મંદિરના દર્શન કરો. શ્રી રામ મંદિર મીની અયોધ્યા તરીકે ઓળખાય છે કટાવ ધામ. એકવાર દર્શન કરવા અવશ્ય પધારો. બહુ સરસ મંદિર છે. જુઓ, અહીંયા 24 કલાક રામધૂન ચાલુ જ હોય છે. રામધૂન ચાલુ હોય છે. અહીંયા ભોજન પ્રસાદ છે, ભોજનાલય છે. 24 કલાક ભોજન સેવા ચાલુ જ હોય છે.
દરેક ગામડામાં હોય છે અને ખૂબ સરસ રીતે આવે છે.